ACF shaileshkhambhala, જેને પોતાના માસૂમ ફૂલ જેવા બાળકોને અને પત્નીને મારી નાખ્યા, મારીને પછી દાટી દીધા અને પછી એક પછી એક એ કેસમાં જે ખુલાસા થયા કે એક વનકર્મી સાથે એને પ્રેમ હતો અને એ પ્રેમમાં એને ભાગી જવું હતું એ વનકર્મી સાથે, અને પછી એ ભાગી ન શક્યો, પત્ની કંકાસ કરતી હતી અને એક દિવસ વહેલી સવારે એનું મગજ ગયું અને પછી ક્રૂરતાથી એને પોતાની પત્ની અને બાળકોને મારી નાખ્યા. પત્નીને બાળકોને માર્યા પછી જાતે જ પોલીસ સ્ટેશન ગયો અને લખાવી ફરિયાદ કે મારા પત્નીને બાળકો ખોવાઈ ગયા છે. પોલીસે જ્યારે જ્યારે તપાસ કરી, એક પછી એક નવા ઘટસ્ફોટ સામે આવ્યા અને હવે નવો ખુલાસો એ થયો છે કે પ્રેમિકા સાથે એનું ભાગવાનો પ્લાન તૈયાર હતો, પાસપોર્ટ તૈયાર હતા અને પ્રેમિકાને ફોન કરીને એવું કહે છે કે હું કંઈ પણ કરીશ તો તું મને અપનાવીશ ને? નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. શૈલેષ ખાંભલાએ જેટલી ક્રૂરતાથી પોતાની પત્નીને મારી નાખી, પોતાના બાળકોને મારી નાખ્યા, એના પછી જ્યારે એની ધરપકડ થઈ, પોલીસ સતત એની પાસેથી એ વસ્તુઓ અને એ વાતો કઢાવવા માંગે છે કે આખી ઘટનામાં એની માનસિકતા શું હતી. એને એની પત્નીને મારવા પાછળ એક જ કારણ કે માત્ર એને એની પ્રેમિકા સાથે ભાગવું હતું. જો એને એની પ્રેમિકા સાથે ભાગવું હતું કે લગ્ન કરવા હતા તો એ પોતાની પત્નીને છૂટાછેડા પણ આપી શકતો હતો. વહેલી સવારે 7 વાગે છેલ્લા 3-4 દિવસથી પત્ની સાથેના સતત ઝઘડા અને પત્નીને એવું કહેવું કે તું સુરત જતી રહે અને પછી પત્ની ના જાય અને ના પાડે, અને એ જ કંકાસના કારણે એને પત્ની અને બાળકોને મારી નાખ્યા. બાળકોને તો ખબર પણ નથી કે એના પિતા શું કરી રહ્યા છે. જુનાગઢમાં એ બંને જણા વચ્ચે પ્રેમ થયો હતો, એટલે શૈલેષ ખાંભલા અને એની જે પ્રેમિકા છે એ પણ વનકર્મી જ છે અને એ મહિલા વનકર્મી સાથે એને પ્રેમ થયો. 4 વર્ષથી એ લોકો સંબંધમાં હતા. એના પછી ધીરે ધીરે ઘરકંકાસ વધવા લાગ્યો. શૈલેષ ખાંભલાને એવું લાગ્યું કે પત્ની હવે વચ્ચે આવી રહી છે એટલે પત્નીને જ મારી નાખો, પત્નીને પતાવી દો એટલે આગળ કંઈ વાત જ ના આવે. પ્રેમિકાને એ જે દિવસે આખી ઘટનાક્રમ બન્યો એના આગલા જ રાત્રે એ પ્રેમિકાને ફોન કરે છે અને એને એવો સવાલ કરે છે કે હું કંઈ પણ કરીશ તો તું મને અપનાવીશ ને? એટલે એના મગજમાં બહુ જ પહેલાંથી એ પ્લાન તૈયાર જ હતો કે એ એના પત્નીને અને એના બાળકોને મારી નાખે. એને જ્યારે એની પ્રેમિકાને ફોન કર્યો ત્યારે એ લોકો વિદેશ ભાગવા માટેના એમના પાસપોર્ટને બધું જ તૈયાર હતું. બધી જ તૈયારી સાથે એને જે આખો ઘટનાક્રમ છે, એટલે જે રીતના એણે 3 દિવસથી ઝઘડો ચાલતો હતો, પછી પ્રેમિકા સાથે વાત કરી અને વહેલી સવારે આખો અંજામ આપ્યો જે ઘટના બની છે એને, અને એને ખાડો પણ ખોદાઈને રાખ્યો હતો, કેવી રીતના આજુબાજુવાળાને ખબર ન પડે, કેવી રીતના કોઈને ખબર ન પડે, એ બધો જ પ્લાન એનો તૈયાર હતો. શૈલેષ ખાંભલાના નાર્કો એનાલિસિસ માટે કોર્ટે એને 3 દિવસનો સમય આપ્યો હતો. 6 તારીખે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો અને 6 તારીખે એને ના પાડી, કે મારે નાર્કો નથી કરાવવું. એના પછી પોલીસે જે નાર્કોની માંગ કરી હતી તો કોર્ટે કહ્યું કે તમે 3 દિવસનો સમય લઈ લો. આજે ફરીથી એને કોર્ટમાં રજૂ કરવાના છે. શૈલેષ ખાંભલા કેસમાં એક પછી એક આવતી અપડેટ એ આપણા સમાજમાં બહુ જ ચિંતાજનક છે. એક્સ્ટ્રા મેરિટલ અફેર અને એક્સ્ટ્રા મેરિટલ અફેરના ચક્કરમાં માણસો શું કરી શકે એનું એક ઉદાહરણ શૈલેષ ખાંભલા છે. કોઈને મારવા અને મરવા પર આવી જઈએ છીએ આપણે. એ ચાહતો હતો એ પોતાની પ્રેમિકા માટે, પ્રેમિકા સાથે રહેવા માટે પોતાની પત્નીને છૂટાછેડા આપી શકતો હતો, બાળકોને જીવન એક સારું આપી શકતો હતો, પણ એને પોતાની પત્નીનો પણ જીવ લીધો અને બાળકોનો પણ જીવ લીધો. આગળ આ કેસમાં જે પણ અપડેટ આવતી રહેશે તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.